આખું મંદિરને ત્યાં કન્સ્ટ્રક્ટ કરાવી અને પછી ગાડામાં ઉપાડીને અહીંયા છે ને એસ્ટાબ્લિશ કર્યું. વચમાં મંદિર ક્યાંય પણ ખંડિત થવું ના જોઈએ અને ખંડિત થયું નથી ને અહીંયા રાખવામાં આવ્યું છે.
Kem chho Porbandar? આજે આપણે આવી ગયા છે પોરબંદરના એકમાત્ર એવા અષ્ટકોણ બનાવટના શિવ મંદિરે, જેનું નામ છે રામેશ્વર મહાદેવ.
જગના નાથને તો જગ આખું જાણે વૃંદાના.
આ મંદિરના સ્થાપના પાછળની પણ એક અલગ કહાની છે.
મારું નામ વૃષાંક લશ્કરી. હું અત્યારે અહીંયા સિક્સ જનરેશન છું અને મારા પપ્પાના ગ્રેન્ડફાધર નાઇન્ટીન થર્ટીમાં શિંગડા ગામ છે એ મંદિરને કન્સ્ટ્રક્ટ એ જગ્યાએ કરવામાં આવ્યું. ગાડાની અંદર આખે આખું મંદિર તૂટે ને એ રીતે, જ્યારે ટેકનોલોજી એટલી બધી કંઈ હતી નહીં અને આઝાદી પહેલાંની જ્યારે વાત કરવામાં આવે, આ બધું કરવું એક રીતે ડિફિકલ્ટ જ કહેવાય. ત્યારે એ લોકોએ કઈ ટાઈપનું મગજ હલાવ્યું હશે? વચમાં મંદિર ક્યાંય પણ ખંડિત થવું ના જોઈએ અને ખંડિત થયું નથી ને અહીંયા રાખવામાં આવ્યું છે. પોરબંદરના રામટેકરી વિસ્તારની અંદર રામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે અષ્ટકોણ મહાદેવનું મંદિર છે કે આઠ ખૂણા અને બીજા બે સ્તંભ થઈને ટોટલ દસ સ્તંભ, એટલે કે દસે દસ દિશા, દસે દસ દિશાના દસે દસ દ્વારપાળ. કાળભૈરવ, કાળભૈરવના અલગ અલગ પ્રકારના રૂપ છે. પોતાના જન્મ મરણથી ભગવાન સદાશિવની હંમેશ માટે રખવાડી કરતા આવી રહ્યા છે. પોતાનો જન્મ થશે, મરણ થશે, ભગવાન સદાશિવ રહેશે, એટલે એની આજુબાજુના જેટલા પણ કાળભૈરવ છે એનું જન્મ મરણ થતું રહેશે.